સરસ મજાનું જમવાનું અત્યારે મારા મમ્મી બનાવે એટલે કાંઈ ઘટે છે. આપણે નવા ઘરે તો આ છે મારું જૂનું થઈ ગયા છે ધાબા ઉપર. ફેમિલી, તો કેમ છો બધા? મજામાં હશો? તો મજામાં જ રહેવાનું. તો જય મોગલમાં બધાને, જય દ્વારકાધીશ. તો બહારનું વાતાવરણ કંઈક આવું હતું ને અત્યારે જો વરસાદ શરૂ થઈ ગયો ને આપણું ગામડાનું વાતાવરણ કંઈક જો આવું છે અત્યારે. છે આપણે નવા ઘરે તો આ છે મારું જૂનું ઘર, અમે અહીં રહી છીએ અને આ બાજુ મેં બનાવ્યું છે નવું ઘર. તો વિડીયોમાં આગળ બનતા રહેજો. ને આ બાજુ તો મારા રાજલબેન બેઠા. કા રાજલ? તો જો ને મોજમાં છે, આજે વરસાદ આવવાનો હોય ને એટલે. તો અહીંયા જો વૃક્ષો છે ને પક્ષીઓ બધા રહે ને એટલે એટલામાં બહુ મસ્ત વાતાવરણ હોય, ઠંડુ ઠંડુ. ભૂરા ભાઈ જો ઉપર ચડી જાવ ઓહીમાં. એ ભૂરા, અહીંયા જો, અહીંયા હાલ. હું કરાય તો બધું જો મારા ભૂરાભાઈ રોજ આવું જ કરતા હોય કા. મારા મમ્મી બનાવે છે સરસ મજાનું એવું કંટોલાનું શાક. મારા મમ્મી જો સરસ મજાનું કંટોલાનું શાક મૂકી દીધું છે. ફેવરેટ એવું કંટોલાનું શાક. તો જો ચોમાસું છે એના કારણે જો બે લીલ જામી ગઈ. અહીંથી આપણે જઈશું ઉપર. આવું છે તારે અહીંયા? તો અહીંનું વાતાવરણ તો કંઈક અલગ જ હતું. ગયા છીએ ધાબા ઉપર. તો અત્યારે જો ચોમાસામાં બધું લીલું લીલું થઈ ગયું એટલે કેટલું મસ્ત વાતાવરણ છે. મારા ભૂરાભાઈ ક્યાં? ભૂરા દોડવા કેમ મીણો? તો અત્યારે જો ફૂલ વરસાદ આવું એવું વાતાવરણ છે. જો વરસાદ અંધારેલો છે, આવે એટલી જ વાર. આ બાજુ જો ફળિયું ભીનું છે એટલો તો આવી જ ગયો અત્યારનું. છે આ જૂનું ઘર ને આ બાજુ આપણે બનાવ્યું છે નવું, વાણસ બનાવ્યું. તો આવી રીતે રહી છે એમ કંઈક ગામડામાં. જો એક નંબર નજારો. તો અત્યારે જો બપોરનું વાતાવરણ છે તોય ત્યાં વરસાદમાં જો પક્ષીઓ કેટલા બોલતા હોય. આમાં જો ફૂલ પણ આવી ગયા. આપણે કંઈક દાદરા કરેલા છે. ધાબા પર તો વિડીયો ઉતારી લીધો છે, તો હવે જઈશું આપણે નીચે. આવું હતું અહીંયા ઉપર. બાજુ છે અમારી વાલી વાલી ગૌરી. કા ગૌરી? એ બાજુ મારા રાજલબેન.
ધાબાની નીચે તો બસ અમારી તો આ બધું જો પવન ચક્કા ભરે છે સરસ મજાના. ને અત્યારે જો બધાની વાડી લીલી સમ થઈ ગઈ. આ બધા અમારા બાજુ દાદાની ને એની વાડી છે. તો બધું જો લીલું લીલું, ચોમાસું આવે એટલે કેટલું સરસ મજાનું વાતાવરણ થઈ જાય, લીલું લીલું સમ જેવું.